નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ શરૂ. આગામી કલાકોમાં ગુજરાતની અંદર ફરી એકવાર આંધી તુફાન વંટોળ સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને, આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર ફરી એકવાર ચોમાસું તીવ્ર બનતું જોવા મળ્યું છે ને જેના કારણે અત્યંત દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર ગાજવીજ સાથે આજે રાત્રિ દરમિયાન ભૂક્કા જોવા મળી શકે છે, જેમાં પણ અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર જોર જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે તીવ્ર દબાણની સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘ પ્રલય જોવા મળી શકે છે. સાથે સાથે અપર સર્ક્યુલેશન એરિયા અને સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનવાના કારણે અનેક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે તીવ્ર વરસાદ થવાને લઈને અને સિસ્ટમનું તીવ્ર સર્ક્યુલેશન મજબૂત બનવાને લઈને અનેક વિસ્તારોમાં આજની રાત દરમિયાન ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ચાલુ વર્ષનું ચોમાસું પણ હવે ગુજરાતમાં ઘાતક અને ભયંકર બનતું જોવા મળ્યું છે, જેના કારણે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળશે. પવનોની સાથે વીજળીના ગાજવીજ સાથે તોફાની બેટિંગ મેઘરાજા આજે ગુજરાતની અંદર કરી શકે છે, જેવી પણ આગાહી ગુજરાતના અનેક વિસ્તારોને પંથકોને લઈને ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યનું વાતાવરણ બદલાઈ રહ્યું છે. રાજ્યની અંદર ઘોર અંધકાર સાથે તીવ્ર વાદળો અત્યારે ગુજરાતની અંદર ઘેરાતા જોવા મળી રહ્યા છે. વાદળોની વચ્ચે વીજળીના ચમકારા વચ્ચે આજે રાજ્યની અંદર તોફાની બેટિંગ વરસાદની જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે અત્યારે વાતાવરણની અંદર પલટો આવ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે આગાહી થવાને લઈને, ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આમ રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થયેલા જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ફરી એકવાર અપર સર્ક્યુલેશન એરિયાની તીવ્ર અસરો હવે ગુજરાતની અંદર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોથી લઈને નેપાળના વિસ્તારોને મધ્ય ભારતની સાથે ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમનું સર્ક્યુલેશન આ સંપૂર્ણ એરિયાઓની અંદર પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આગામી 5 દિવસોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. તો આગામી દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે, આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે સાયક્લોનિક સિસ્ટમો ક્યાં બનતી જોવા મળી છે, ક્યાં નવી હલચલો સર્જાતી જોવા મળી છે અને જેના કારણે ગુજરાત ઉપર કેમ ચોમાસું અને તીવ્ર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેની સંપૂર્ણ માહિતી અત્યારે આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આજે કયા કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેની માહિતી મેળવીએ તો નાગપુરના વિસ્તારોની અંદર ધાનબડ ઢાકાનો વિસ્તાર, ગ્વાલિયર અલાહાબાદના વિસ્તારોની સાથે જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર, નવી દિલ્હીની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે મેઘ તાંડવ જોવા મળશે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર વરસાદ થવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ઘાતક વરસાદને લઈને હાલ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી વધારે જોર આજની રાત દરમિયાન જોવા મળશે, જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો આજે અહેમદાબાદના જિલ્લાની અંદર લુણાવાડાનો વિસ્તાર, ગોધરાના વિસ્તારોની અંદર દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારો, બોડેલી સાથે સાથે વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર નડિયાદ, ધોળકા અને ખંભાતના વિસ્તારોમાં આજે મોટો પલટો રાત્રિ દરમિયાન જોવા મળશે. સાથે જ ઘોર અંધકાર સાથે વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ થવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જેમાં પણ નડિયાદના વિસ્તારોની અંદર, વડોદરાનો જિલ્લો, બોડેલી, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર, દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન અત્યંત ભારે વરસાદ થવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજની રાત દરમિયાન ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા અને ચોમાસું હવે રાજ્યની અંદર મજબૂત બનતું હોવાના કારણે મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ આજની રાત દરમિયાન વરસતો જોવા મળશે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ વરસી શકે છે જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાત ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન તોફાની પવન ફૂંકાતો જોવા મળશે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારો, ભરૂચના વિસ્તારોની અંદર, સુરતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, નર્મદાનો વિસ્તાર, સાથે સાથે નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન મેઘતાંડવ, મેઘપ્રલય જોવા મળી શકે છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે આમોદના વિસ્તારની અંદર અને ભરૂચના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે નર્મદાનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતની સાથે વ્યારાના વિસ્તારોની અંદર પણ હળવું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આહવાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળ્યું છે અને આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનતું જોવા મળશે. સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેના કારણે દબાણ પણ આજની રાત દરમિયાન ભારે વધતું જોવા મળશે અને જેના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત દરમિયાન સિસ્ટમનું તીવ્ર જોર જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે બારે મેઘ ખાંગા થાય તેવા પણ દ્રશ્યો ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે અત્યારે રાજસ્થાનની અડીને આવેલા વિસ્તારોની અંદર પણ ભારે જોર જોવા મળ્યું છે. જેમાં પાલનપુરના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ જોવા મળી રહ્યું છે. ખેડ બ્રહ્માનો વિસ્તાર, હિંમતનગર, વિરમગામ અને રાધનપુરની સાથે પાલનપુરના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર સિસ્ટમનું દબાણ અને તીવ્ર સંક્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેમાં આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં આજની રાત અને આગામી 6 કલાકની દરમિયાન પવનની તીવ્રતા સાથે અત્યંત ગાજવીજ સાથે મેઘમહેર થવાને લઈને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર અને મહત્વની આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયો કિનારો પણ હવે ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. નદી નાળા ગુજરાતની અંદર છલકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આ સિઝનનો અત્યાર સુધીની અંદર 20% સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે અને આગામી દિવસોમાં હજી પણ પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘમહેર જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર દબાણ, તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે અને જેને જોતા આગામી 5 દિવસોની અંદર માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. આમ પવનની તીવ્રતા સાથે અને વરસાદી સિસ્ટમની અસરો મજબૂત બનવાના કારણે રાજ્યની અંદર ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સાથે સાથે અલંગના વિસ્તારોની અંદર, મહુવાનો વિસ્તાર, ઉનાના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, તે ઉપરાંત પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સલાયા અને જામનગરના વિસ્તારોમાં આજની રાત દરમિયાન તીવ્ર આંધી તુફાન સાથે પવનો ફૂંકાતા જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે સૌરાષ્ટ્રની અંદર સંપૂર્ણ વિસ્તારોની અંદર વીજળીના ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા આજે જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે મેઘગર્જના સાથે તીવ્ર વરસાદ વરસતો જોવા મળશે. સાથે સાથે આજે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, સલાયા, ભાણવડ, તે ઉપરાંત અમરેલીના જિલ્લાની અંદર અને જૂનાગઢના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ભારે મેઘખાંગા થયા હોય તે રીતે, આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકારને અતિ ભારે વરસાદ થવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર જોર આજની રાત દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનો હવે સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતા જોવા મળ્યા છે. કચ્છના આ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અને આજની રાત દરમિયાન ઘોર અંધકાર સાથે તીવ્ર વાદળો ઘેરાયેલા જોવા મળશે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મોટો બદલાવ આજની રાત દરમિયાન જોવા મળી શકે છે અને પલટાની સાથે દરિયા કિનારાની અંદર પણ તીવ્ર ઊંચા મોજા કચ્છના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં લખપતની અંદર, નળિયાના વિસ્તારોની અંદર, માંડવીના વિસ્તારોની અંદર, ગાંધીધામની સાથે રાપરનો વિસ્તાર, બાડેલીના વિસ્તાર અને ખાવડ વિસ્તારોની અંદર કચ્છની અંદર તીવ્ર પવનની તીવ્રતા સાથે આજે મેઘમહેર થવાને લઈને રાત્રિ દરમિયાન આગાહી કરવામાં આવી છે અને માંડવીના વિસ્તારોમાં અત્યંત જોર આજની રાત દરમિયાન કચ્છના વિસ્તારોમાં જોવા મળશે, જેવી પણ કચ્છ માટે મહત્વપૂર્ણ જાણકારી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો રાજ્યની અંદર સક્રિય બનતી જોવા મળી છે, જેના કારણે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાની અંદર પણ નવી સિસ્ટમ સક્રિય થતી હોય તેવી રીતે હલચલ સર્જાતી જોવા મળી રહી છે. ફરી એકવાર લો પ્રેશર અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર બનતું જોવા મળ્યું છે. એક નવી સિસ્ટમ સંક્રમણ હવે તીવ્ર બનાવતી જોવા મળી છે અને જેના કારણે આ સિસ્ટમ તીવ્ર બનવાના કારણે અરબ સાગરમાંથી અત્યંત તીવ્રને અત્યંત ભારે પવનો આગળ વધીને ગુજરાતની સાથે અનેક વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને બંગાળની ખાડીની અંદર પણ ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક લો પ્રેશર સર્જાઈ રહેલું જોવા મળ્યું છે, જે આગામી દિવસોની અંદર અત્યંત તીવ્ર બનીને અનેક વિસ્તારોની અંદર મેઘતાંડવ લઈને આવી શકે છે. અત્યારે રાત્રિ દરમિયાન અપર સર્ક્યુલેશન એરિયાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.